Welcome મિત્રો, હું છું સંજય વાઘેલા. વિડીયો શરૂઆત કરતાની પહેલાં હર હર મહાદેવ. પહેલાં પહેલું મિત્રો, એક નમ્ર વિનંતી, એક નાનકડી રિક્વેસ્ટ છે તમને બધાને કે આ વિડીયો પહેલાં પહેલાં તો એટલો કામમાં આવવાનો છે, એટલો બધો કામમાં આવવાનો છે બધાને કે એનો હદ નથી, અને ખરેખર કામમાં જ આવશે આ વિડીયો. તો પહેલાં પહેલાં આ વિડીયોને જોજો, લાઈક પસંદ આવે તો લાઈક કરજો, લાઈક નહીં કરો તો કોઈ ટેન્શન નહીં, તમને ના પસંદ આવે તો લાઈક ના કરતા, પણ આ વિડીયો કમસે કમ કોઈના શેર તો જરૂર કરજો. શેર કરશો તો કે એ ભાઈને કંઈક એનું કંઈક કંઈક લફડાબાજી થતી, કંઈક ખોટું થતું હોય તો એ ના થાય, એટલા માટે વિડીયો તમને એક નમ્ર વિનંતી કરું છું, આ વિડીયોને શેર કરવાનું ખાસ રાખજો. તો મિત્રો, વિડીયો શરૂઆત કરતા પણ પહેલાં બધાને પહેલાં પહેલાં બે હજાર પચીસમાં આપણે આવી ચૂક્યા છીએ, એને બધાને હેપ્પી ન્યુ યર ભાઈ, બધાને મારા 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 વાલા મિત્રોને હેપ્પી ન્યુ યર. અને નવા મિત્રો જે હે આવવાના છે, જે મારા ચેનલમાં welcome ભાઈ, મોસ્ટ welcome. Channel subscribe કરી લો એટલે તમે મારા મિત્રો, બરાબર છે મિત્રો? તો વિડીયોને સ્ટાર્ટ કરી દઈએ આજનો વિડીયો. તો આજના વિડીયોમાં મિત્રો એમ છે કે આ બે હજાર ચોવીસમાં જે ઓનલાઈન મેં વિડીયોનું હેડિંગ તમે કદાચ થંબનેલ જોઈને ખબર પડી ગઈ હશે કે ઓનલાઈન ફ્રોડ, જે ઓનલાઈન ચીટિંગ થાય છે બે હજાર ચોવીસની અંદર લોકોએ બહુ લફડાબાજી, બહુ એટલો બધો આતંક વધારે મચાયો છે બે હજાર ચોવીસની અંદર, તો બહુ જ આતંક મચાવી લીધો આ લોકોએ. તો બે હજાર પચીસની અંદર આવું બહુ ઓછું થાય, અને જેમ મારા વિડીયોથી જો કોઈનું ઓનલાઈન ચીટિંગ થતો કોઈ બચતો હોય, કોઈ ના થાય, એટલા માટે આ વિડીયો મારો બનાવવાનો હેતુ આ જ છે મિત્રો. તો વિડીયોને શેર કરવાનું જરૂરથી રાખજો. તો મારા વાલા મિત્રો, આ વિડીયોને સ્ટાર્ટ કરું છું. તો મિત્રો, જો બે હજાર પચીસમાં આવી ચૂક્યા છે, બે હજાર પચીસનું પણ હવે નવું ફોન લઈને આવ્યા છે, એટલે મારો વિડીયો બનાવ્યો મેં. તમારા મેસેજ આવશે, મેસેજની નીચે લિંક આવશે. મેસેજ કેવો આવે છે આપણો મેસેજ? આ લોકો એવું કરે છે મારા સાલાઓ કે કે તમને એક ફ્રી કેલેન્ડર આપવામાં આવે છે. તો ફ્રી કેલેન્ડર જોઈતું હોય તો નીચે મારો ક્લિક, જેવું તમે ક્લિક કરશો તમારો ફોન પણ હેંગ થઈ શકે છે. જેવો તમારો ફોન હેંગ થાય ને મિત્રો, બોલવાનું પેલા એ થઈ ટપાટપ ટપાટપ ચાલુ કરી દીધું છે, કંઈક ગડબડ કરી દીધી છે, એટલે આપણા ખાતામાં જે પૈસા હોય ને એ રહે ને એ કપાઈ જાય, ઝીરો થઈ જાય બેલેન્સ. ઝીરો નહીં તો પણ જે જે ખબર નહીં એ રીતે કર્યું તો લોકો લાખો કરોડો લોકોને આવું થયું છે, એટલે કહું છું મિત્રો, લાખો તમે નહીં માનો, બે હજાર ચોવીસની અંદર અગિયાર હજાર ત્રણસો ને તેત્રીસ કરોડ રૂપિયા લોકોના આ રીતે ફતા રહેશે, આવી રીતે છેતરાઈ ગયા છે લોકો. આટલા લોકોના પૈસા અગિયાર હજાર તેત્રીસ ને ત્રણસો અગિયાર હજાર ત્રણસો તેત્રીસ ઓછા કહેવાય મિત્રો? કેટલા પૈસા કહેવાય? અને આપણે અહીં પાંચ રૂપિયા હાથર હોવા મારતા હોય, હોય પાંચસો માટે આખો દાડો સવારથી લઈને હોટ લગી આપણે નોકરી જતા હોય, અને આપણા ખાતામાં એક પાંચ હજાર રૂપિયા કપાઈ જાય, કઈ જાય મગજ?
કઈ જાય? તમે જ કહો મિત્રો, કઈ જાય મગજ? તો આવું કોઈના અંગાત ના બને બે હજાર પચીસની અંદર, એટલે આ વિડીયો મેં બનાવ્યો મિત્રો. તમને મારી સલાહ જેવી લાગે એવી ખબર નહીં, હું નાનો માણસ છું, તમારે કદાચ મારા કરતાં તમે વધારે હોશિયાર હોય, પણ જે લોકો નહીં હોશિયાર, જે લોકો નહીં ખબર પડતી, જે લોકો ખાલી મોબાઈલ જ બચારા વાપરે, જે લોકો ખાલી ગૂગલ પે જ કરી સ્કેન કરીને ચૂકી ગૂગલ પે જ કરી જાય છે, એમના માટે આ વિડીયો મેં બનાવ્યો છે મિત્રો. તમે હોશિયાર હશો, ના નહીં કહેતો, તમે મારા કરતાં બહુ હોશિયાર હશો મિત્રો, પણ જે બચારા નહીં હોશિયાર એમનું શું? તો એમના લગી મારો વિડીયો પહોંચાડો, પહોંચી જાય તો એમને કંઈક આ જાણવાનું મળે કે આ સંજય કહે તો આવું ના કરાય, અને જો કરીશું તો બાપા કૂવામાં પડીશું, ફસાઈશું, કે આવું ના થાય કે આ સંજય વાઘેલાએ બરાબર કહ્યું છે, ના આવા આયા જાગ્યા આ લોકો, તો એવું ના થાય મિત્રો. એટલા માટે. અને કોઈ કહે છે તમને બે હજાર પચીસની અંદર કે ભાઈ હેપ્પી ન્યુ યર નીચે પાવ લખશે કે કોંગ્રેચ્યુલેશન, તમને મળી ગયા છે આટલા પૈસા, લિંક ખોલી દો, અંદર તમે જેવું ખોલશો ક્યુઆર કોડ પાવો અંદર પાવો પેલું એવું આવશે, સ્ક્રેચ સ્ક્રેચ કરવાનું પાછું, જેવું સ્કેચ કરશો એટલે અંદર લખેલા છે પચીસ હજાર કે પચીસો કે એક્સ વાય ઝેડ જે લખ્યા હોય એ લોકો ખબર નહીં, લફડા બાજુ ગમે તે લખ્યા, તમને ખબર હોય મને ખબર, એવું લખશે ને જેવું તમે સ્કેચ કરશો ને કે હવે આ ક્લિક કરો, હવે ક્લિક કરશો એટલે તમે ગૂગલ પે વચ્ચે ત્યારે પછી તમે કહેશે પાસવર્ડ લગાવો એટલે કહેશે પૈસા આવી જશે, તો એ ખોટી વસ્તુ છે, પૈસા આવશે નહીં, જશે તારા. તો હવે આપણે ભોળવાઈ જવાનું નહીં મારા ભોળા મિત્રો. ભોળા તો બધા બહુ ભોળા હોય છે બચારા, જે સમજતા નહીં, જેને ખબર નહીં હોતી એ તો આ કરી દેતા હોય છે ને બધું પછી પાછળ રડતા હોય છે. ક્રાઇમમાં કેસ નોંધાવા જાય તો શું કરે, આવે તો ખરું, ના આવે તો નહીં, કે બધાને તો પાછા મળી જતા નહીં, કેટલો નહીં નહીં મળતા. એટલે કહું છું તમે નહીં માનો, આવા કેસો બે હજાર ચોવીસની અંદર બે હજાર ચોવીસની અંદર બાર લાખથી પણ વધારે આવા કેસો લખાયા છે ચીટિંગના, ઓનલાઈન ચીટિંગના લખાયા છે આપણા ઇન્ડિયાની અંદર. તો આવું ના થાય, ગડબગોટાળા બધા કેસો ના વધી જાય, જેમ બને એમ ઓછું થાય આ બધું. એટલે માટે આ વિડીયો બનાવ્યો મિત્રો. અને વિડીયો જેમ બને મેં કહ્યું એમ શેર કરવાનું, નવા મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો કે નવું નવું આવું કંઈક આવે ને હું જણાવું તમને, એટલા માટે મિત્રો. અને એક બીજી વસ્તુ તમે નહીં બોલો, બે હજાર એકવીસની અંદર fraud reporting and management system આ કંપ આ એક એજન્સી સ્થાપવામાં આવી હતી બે હજાર એકવીસની અંદર. બે હજાર એકવીસની અંદર મિત્રો આ એજન્સી સ્થાપી, તમે નહીં માનો, બે હજાર એકવીસથી લઈને અત્યાર લગી અત્યાર લગી ત્રીસ લાખથી પણ વધારે કેસો ફ્રોડના નોંધાઈ ગયા આ કંપની, આ એજન્સીની અંદર. તો આટલું બધું આવી એજન્સી બહાર પડી છે તો આટલું બધું ફ્રોડ થયું. તો મિત્રો આવું છેતરાવાનું નથી આપણે, આવું આ થાય નહીં, એટલા માટે આ વિડીયો બનાવ્યો.
તમે નહીં માનો, એક દિવસ મારી મારી જ વાત કરી લો, મારા ઘરે મારા ફોન પર ફોન આવે છે. હું મારા બાજુમાં ફરિયામાં જોડે બર્થડે હતો મારા મિત્રના છોકરાનો, એટલે હું ત્યાં ગયેલો, બર્થડેમાં ગયેલો, પણ મારા ઘરે હું ફોન મૂકીને ગયેલો મારો. એટલે ફોન પર ફોન આવે છે કે મારા વાઈફે ઉપાડ્યો ફોન. પેલો ભાઈ હવે મારે હિન્દીમાં બોલનારો કોઈ હતો, એણે એવું કહ્યું કે તમારા તમારામાં ઇનામ પાસ થયું છે તમને ફ્લિપકાર્ટ તરફથી. તો તમે, મારી વાઈફ ખુશ થઈ ગઈ. હું જો હતો તઈ લઈને આવી ફોન, તો કે આપણે ઇનામ લાગ્યું. અરે હું ખુશ થઈ ગયો, ઇનામ લાગ્યું. કોઈ બી માણસ યાર ખુશ થઈ જાય, તમે ખુશ થઈ જાઓ, હું ખુશ થઈ જાઉં. કારણ કે ઇનામ લાગે કોણ ના ખુશ થાય, કોને ના ગમે? અને મારા જેવા ભોળા હોય બચારા ભળવાઈ જતા હોય છે કે ઓગણીસ એની અંદર એ ભાઈ કહ્યું મને કે ગૂગલ પે ખોલો તો તમને ઇનામ મળી જાય. ગૂગલ પે આવ્યું એટલે હું લોકો મેં તો ખોલી નાખ્યું. મેં ચલો ભાઈ ઠીક હે, મેં બોલો. મેં ખોલ્યું, મને કે એસા કરો આપ इसमें જાઓ. એમ મેં કહો હવે હવે ક્લિક કરો. મેં ક્લિક, મેં કે પાસવર્ડ ડાલો. મેં કહું ભાઈ કોને તું આ ઉલ્લુ બનાવસ, કોની હવે તું વાત કરસ? પહેલાં મેં કે કે હું સત્તર ગંતિયન ભાઈ હું લોટ ખાધીને બેઠેલો હું માણસ જેવો તેવો નહીં ભાઈ. તો અભી ફોન રખ દે દોસ્ત, કहीं भी हो वहाँ के मैं तेरे को अभी मेरे को ફટકારીશ. મેં કહું તઈ આવીને ભાઈ તને. એ ભાઈ ફોન મૂકી દીધો, એને ખબર પડી ગઈ કે આ ખોપરી મારી જેવી જ છે, મારા કરતાં હોશિયાર છે કે છે. એટલે એને ફોન મેળ્યો, પણ મેં એ ફોન એને પાછળ જ પડી ગયો. રાતે બાર વાગ્યા લગી એને છોડ્યો નહીં હો. બાર વાગ્યા લગી ફોન ઠોક ઠોક ઠોક. મારા મિત્રોને નંબર આ લીધા બધો, મારો સોળસો ને હળન મારો ફોન એમને માર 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 ઉઠાવે તો ને હાડો ઉઠાવે બીજા બોલે કટ કરી દે. જેવું મારું નામ પણ કટ, હું મારું ઉઠાવે, મારો તો ફોન જ નહીં ઉઠાવે. આવું બનેલું, આવું બે ત્રણ વાર બન્યું મારતો. એક વાર મેં જ ટીવી મેં મારું સારું નવી કંપનીનું ટીવી હતું મિત્રો, એલઈડી ટીવી મારું. એટલે મેં મૂકું મારું રિપેર એનું ડાયરેક્ટ કંપનીમાં કરાવું સારું મૂકું. તો હાડો એ કંપનીનો મને તો એક તો નંબર ના મળે, એલઈડી આખી વાર ટીવી હતું. તો મેં ગૂગલ પર નંબર લીધો, મેં નંબર લીધો, ખબર ગૂગલ પર નંબર લીધો હતો એ તો ચલો એ નંબર લીધો લીધો વાત એ થઈને એ બધું આખું પતી ગયું કેસ. પછી પછી મેં ફોન કર્યો, જે નંબર લીધો મેં ફોન કર્યો, ભાઈ મને શું કહેશે ખબર? તો કે સર આપ એસા કરો કે આપકે એકાઉન્ટ में કિતને પૈસે હો ગયે? મન કે મેં એમ કહ્યું ભાઈ ટીવી રિપેર કરવાના તો પૈસા એકાઉન્ટમાં જોડવા આવવાનો છું ભાઈ, તું ટીવી રિપેર કરવા આવવાનો છું કે પૈસા એકાઉન્ટમાં કેટલા છે જોડવા આવવાનો છું? હારું તે જ ઘડીએ મારે તો પેલા ઈપીએફઓના બે લાખ ત્રીસ હજાર રૂપિયામાં ખાતામાં જમ્યા હતા મિત્રો, રગડી કાઢો તો આવો હો મારી. મેં કહ્યું ફોન મેલ લગાવડા પહોંચી ટાઈટ કરી દઈશ તારી મકોડ ભાઈ.
સારામાં કહું ઉલ્લુ સમજે છે અને તો ફોન મારા પૈસા મારા ખાતામાં છે એટલે તારે જોડે શું લે કોમ? અને મિત્રો, તમને જો એક જ ચોખ્ખી વાત કરીએ તો તમારે કોઈ એમ પૂછે કે તમારા ખાતા કેટલા પૈસા છે, કોઈ અજાણ્યો માણસ ફોન ઉપર ના કહેતા મિત્રો, ના કહેતા, કે ફરી બે ગારો બોલજો સારા કે આ ખોટું ખોટું તું ના. ઓટીપી તો કોઈ ના આલતા. ઓટીપી જો આલ્યો તો ફતે રમણ ભમણ થઈ ગયું તમારું. આ ઓટીપી તો ઓટીપી તો આવતા જ નહીં, કારણ કે ઓટીપીથી તો બધું આખું આખું પેજ બદલી નાખે છે આ લોકો. તમારું એકાઉન્ટની મા પત્તર રગડી કાઢે છે હવે એવું વરસ. તમે નહીં માનો મિત્રો, આવું થતું હોય છે. જો તમને કદાચ ખબર હોય અને જો ભાઈ મારા કરતાં વધારે જાણકાર હોય તો ભાઈ કમેન્ટ કરજો કે તમે આવું આવું બોલ્યા, પણ સાચી વાત છે. અને મેં કમેન્ટો કરતા રહો ને તો મજા આવે વાતમાં. કમેન્ટો કરો તો બીજો વિડીયો બનાવવાનો ઉત્સાહ જાગે મને મિત્રો. તો આવું થતું હોય છે. અને તમે નહીં માનો, પિસ્તાલીસ ટકા લોકો, સોમાંથી પિસ્તાલીસ ટકા લોકો એ આખી દુનિયાના ખૂણા બહારના જ હતા. પિસ્તાલીસ ટકા લોકો આવું ફ્રોડ કરનારા, પિસ્તાલીસ ટકા મ્યાનમાર છે ને એવા એવા દેશોમાં. ત્યાંથી આ લોકો ત્યાંથી ઓનલાઈન ફ્રોડ કરે છે આપણા ઇન્ડિયા. એમને ખબર કે ઇન્ડિયામાં બચારા હોતા હોય છે, બહુ મોબાઈલ વાપરતા ન હોય, પહેલી વાર વાપરતા હોય, એટલે એમણે હા તો એને ખબર પણ એને અમને કહી દઉં છું કે ભાઈ ઇન્ડિયામાં તારા કરતાં બહુ દિમાગવાળા લોકો છે, તમને વેચી ખાશે અમારા ઇન્ડિયાવાળા, છોડશે નહીં તમને. હવે ભાઈ ઇન્ડિયાવાળા કાચા પોચા રહ્યા, નરેન્દ્ર મોદીનું રાજ છે, બીજેપીનું. એટલે અમે હવે ડિજિટલ ઇન્ડિયા થવા થઈ રહ્યું છે આપણું. તો ડિજિટલ ઇન્ડિયામાં આપણે ડિજિટલ બની જવાનું, હોશિયાર, જમાના પ્રમાણે બદલાવવું પડે મિત્રો. જમાના પ્રમાણે આપણે બદલાવવું પડે. જમાના પ્રમાણે નહીં બદલાવ તો આ દુનિયા તમને ગોઠશે નહીં, આ દુનિયા તમને છેતરશે. એટલે આપણે જમાના પ્રમાણે બદલાઈશું તો આપણું કંઈક કલ્યાણ થાય, બાકી થાય નહીં. અને ગૂગલ પે તો આમ સિસ્ટમ બહુ મસ્ત છે, ગૂગલ પે આમ મજા આવે. કાં કોઈ બી તમે દૂર ગમે એટલે તમારા રિશ્તેદાર હોય ને તમને પૈસા તાત્કાલિક જરૂર પડી તમે મોકલી શકો. સુવિધા એટલી પાછી ઊભી થાય ઉપાધિ એટલી, એવું થયું છે. પૈસા તમારા જતાય રહે જો ચીટિંગથી, પાછું સારું ખરું આમ ખોટું ખરું મિત્રો. તો આપણે સારું જ થાય એટલા માટે આ વિડીયો બનાવ્યો, કોઈ છેતરપિંડી ના થાય. અને ના આવડતું હોય તો બીજા ભાઈબંધ કોઈ તમારા ઘરમાં કોઈ ભાઈને ભાઈને પૂછો, પછી આ બધું કરો, નાટક કરશો નહીં મિત્રો. તો તમારા ભાઈને રજા આપજો, કારણ કે વિડીયો થઈ ગયો છે થોડો, અગિયાર એક મિનિટનો વિડીયો થઈ ગયો અને આ વાતો વાતોમાં અગિયાર મિનિટ બાર મિનિટ થવા એ ખબર ના પડી મિત્રો. અને બે હજાર પચીસમાં તમે છેતરાવ નહીં એટલે માટે આ વિડીયો બનાવ્યો મિત્રો. બે હજાર પચીસમાં તમારું જીવન એકદમ મસ્ત હસી ખુશી જાય અને મારા મિત્રો ખુશ ને ખુશ રહે. અને મિત્રો, નવા મિત્રો મારા બનતા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને કમેન્ટોય કરતા રહેજો કે કેમ છે સંજય વાઘેલા. ગમે તે કરો યાર, ચાલે કે વાતો કરતા. હું જો જો રવિવાર તો એક વાત કીધું કે મેરું છું વાત, રવિવારે હું પાછું લાઈવ થવાનો છું, લાઈવ થવાનો છું રવિવારે, એટલે જોડાઈ જશો પાછા રવિવારે બધાય. બહુ વાતો કરીશું, બહુ મજા આવશે. એ કે કંઈક અને કંઈક જાણવું હોય તો કમેન્ટ કરજો કે આ જાણવું છે સંજયભાઈ, મને કહેવાનું, હું ગમે તો હોદી લાવે તમને જણાવી દઈશ. હું આ વાતમાં પાછું હું અવલ છું, ગમે તો ખોલાવો તમારા માટે, મહેનત કરું છું તમારા માટે. આ કરું કોણ માટે? દુકાળો તમારા માટે મિત્રો, કે મારા ભારતવાસી, મારા ગુજરાતીઓ ના છેતરાય અને મારા ગુજરાતીઓનું કલ્યાણ થાય એ હેતુથી. તો મિત્રો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, તે લગી રજા લેજો તમારા ભાઈને, તે લગી મારા દેવાધિદેવ મહાદેવનો હર હર મહાદેવનો જય.